જય માં વિશ્વંભરી. દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે પ્રાકૃતિક ખેતીમાં ઉનાળુ જે મગફળીનું વાવેતર કરેલું છે, ગાય આધારિત ખેતી, વીસ નંબર, એ વીસ નંબરની અંદર તમે હોહારા પણ શાહ પણ જોઈ શકો છો.
વીસ નંબર, વીસ નંબર.
અને આગલા વિડીયાની અંદર આપણે દેશી આગ્રો પણ દર્શાવ્યો છે કે તમામે તમામ દવા આપણે અહીંના સેવકો જે બનાવે છે, તો એની અંદર પણ વિકાસ બહુ સારો થયેલો છે. પણ કોક કોક છોડ ફૂગને જે મૂળની ફૂગ લાગે છે એના માટે સેજ સેજ ફુકારો દેખાય છે. તો એના માટે મૂળના ફૂગને કંટ્રોલ કરવામાં સારામાં સારું કામ છે આંકડાનો બોળો અથવા એક અરણીના પાનનો એક ડોઝ બને છે કે બસો લીટર બેરલની અંદર આપણે પહેલાં એક ગોળાની અંદર એક કિલો અરણીના પાન ખાંડી નાખવાના, દસ લીટર ગાયની ખાટી છાશ અને એક કિલો બાજરો કે બાજરીનો લોટ એ એની અંદર નાખી અને આઠ દિવસ ઉકળાની અંદર આપણે માટલામાં ભરી અને દાટી દેવાનું. આઠ દિવસે માટલું કાઢી અને બસો લીટર બેરલની અંદર નાખી અને હલાવી અને ડ્રીપ દ્વારા અથવા પિયત દ્વારા તમે દઈ શકો તો મૂળની ફૂગ સોમાંથી એંસી ટકા કંટ્રોલ થઈ શકે છે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ ઉનાળુ મગફળી જે વાવેતર કરેલું છે પ્રાકૃતિક ખેતીમાં. તો આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગર નહીં ચાલે, એ તમને ને મને બધાને ખબર છે. તો આ પણ વિડીયો મારો સારો લાગ્યો હોય તો આગળ મોકલજો, શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, જય મા વિશ્વંભરી.